નમસ્કાર ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથીમાં આપ સર્વેનું હાર્દિક અને ભાવભર્યું સ્વાગત કરું છું. મિત્રો, આજના આ વિડીયોના માધ્યમ દ્વારા આપણે આપણા જે કોઈ પાકની અંદર NPKના બેક્ટેરિયા એટલે કે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશના બેક્ટેરિયા અને એની સાથે ટ્રાઇકોડર્મા નામની જે ફૂગ આવે છે મિત્રો, એના વિશે ચર્ચા કરશું અને એની સાથે આપણી મિત્ર ફૂગ એટલે કે માઇકોરાજા એના વિશે પણ આજે આપણે ચર્ચા કરવાના છીએ મિત્રો, કે એ ત્રણેયના એકી સાથે ઉપયોગ થકી આપણા પાકની અંદર કેવા કેવા ઉત્પાદનમાં વધારો થાય છે મિત્રો, એના વિશે આજે આપણે ચર્ચા કરવાના છીએ મિત્રો. હવે મિત્રો, આપણે NPK એટલે કે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશના બેક્ટેરિયા અને એની સાથે ટ્રાઇકોડરમાં અને એની સાથે માઇકોરાજા, આ જો ત્રણેયની ચર્ચા કરવા જતા હોઈએ મિત્રો, તો આપણા પાકની અંદર જો ઉપયોગમાં લેવાનું હોય મિત્રો, તો એના વિશે આપણને થોડી ઘણી જાણ પણ હોવી જરૂરી છે મિત્રો. હકીકત મિત્રો, આમ તમે જોવા જશો તો આપણે ઘણા સમયથી ખેતી કરતા હોઈએ મિત્રો, તો આપણા જૂના રૂઢિ રિવાજો પ્રમાણે જે ખેતી કરતા હોઈએ છીએ મિત્રો, એવી જ રીતે આપણે પણ આ નવી પેઢીની અંદર એવી ખેતી કરતા હોઈએ છીએ મિત્રો, જેના થકી આપણા ઉત્પાદનમાં ઘણો ઘટાડો આવે છે મિત્રો, અને આપણા ખેતી ખર્ચમાં પણ વધારો થતો હોય છે. સરવાળે આપણને કંઈ પણ વધતું નથી મિત્રો, અને આપણે ખેડૂત મિત્રો હંમેશા દેવામાં ડૂબતા જઈએ છીએ મિત્રો. તો મિત્રો, હવે આ જમાના પ્રમાણે સાચી સમજણવાળી જો ખેતી કરવી હોય મિત્રો, તો કોઈ પણ વસ્તુ કે કોઈ પણ પ્રોડક્ટ આપણા પાકની અંદર વાપરતા પહેલાં એ આપણા પાકની અંદર ઉપયોગ કરવાથી કેવી રીતે કાર્ય કરે છે અને એના ઉપયોગ થકી આપણા પાકમાં ઉત્પાદનમાં કેવો વધારો થાય છે મિત્રો, એના વિશે જો તમને જાણ હોય તો તમે મિત્રો ખેતીમાં ખૂબ જ સારી એવી પ્રગતિ કરી શકશો મિત્રો, અને ઓછા ખર્ચે પણ વધુ ઉત્પાદન મેળવી શકશો મિત્રો. તો મિત્રો, આજના આ વિડીયોના માધ્યમ દ્વારા આપણે હવે ટ્રાઇકોડરમાં વિશે થોડી ઘણી સમજણ મેળવશું મિત્રો. તો ટ્રાઇકોડરમાં એક આપણી લાભકારી ફૂગ છે મિત્રો. હવે જે આ ટ્રાઇકોડરમાં છે એ માટીમાં રહેલા કોઈ પણ પાકને નુકસાન કરતી ફૂગ હોય, જેવી કે ફ્યુઝેરિયમ છે મિત્રો, રાઇઝોક્ટોનિયા છે મિત્રો, પાયથિયમ છે અને સ્કેલરોસિયમ.
જે આવા પ્રકારની જે આપણા પાકની અંદર કે જમીનની અંદર રહીને જે ફૂગ આપણા પાકને નુકસાન કરતી હોય છે એને અટકાવે છે મિત્રો, કે જેના થકી આપણા પાકના મૂળિયામાં સારો એવો ગ્રોથ થાય અને આપણા પાકમાં સારું એવું ઉત્પાદન મળી રહે મિત્રો. તો આવી રીતે ટ્રાઇકોડરમાં છે મિત્રો, એ જો તમે તમારા પાકની કે જમીનની અંદર વાપરશો તો સૌથી પહેલાં તો નીંદણ ઉપર નિયંત્રણ કરશે મિત્રો. તો એ પણ આપણને સારો એવો ફાયદો મળી રહેશે. અને આ જે કોઈ પ્રકારની પાકને નુકસાન કરતી ફૂગ છે એનો સફાયો કરશે, જેથી કરીને આપણા પાકમાં સારું એવું ઉત્પાદન મળશે મિત્રો. હવે આ ટ્રાઇકોડર્માનો જો તમે ઉપયોગ કરશો તો આપણો જે કોઈ પાક છે એના મૂળમાં સડો પણ નહીં આવવા દે મિત્રો. તો એવી રીતે પણ ખૂબ સારું એવું કાર્ય કરે છે અને આપણા પાકમાં સારો એવો વૃદ્ધિ વિકાસ કરે છે મિત્રો. હવે મિત્રો આમ તમે જોવા જાઓ તો નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશના જે બેક્ટેરિયા છે મિત્રો, તો એ આપણા પાકની અંદર કેવી રીતે કાર્ય કરે છે એના વિશે પણ થોડી ઘણી ચર્ચા કરીએ મિત્રો. નાઇટ્રોજનના બેક્ટેરિયા વિશે જો આપણે ચર્ચા કરીએ તો મિત્રો નાઇટ્રોજનના બેક્ટેરિયાની અંદર એસેટોબેક્ટર, એઝેટોબેક્ટર, એઝોસ્પ્રિલિમ વગેરે જેવા બેક્ટેરિયા છે મિત્રો, જે વાતાવરણની અંદર 78% નાઇટ્રોજન છે એમાંથી ખેંચી ખેંચીને આપણી જમીનની અંદર નાઇટ્રોજનની પૂર્તિ કરાવે છે મિત્રો, એટલે કે સંગ્રહ કરાવે છે, જેના થકી આપણા પાકની અંદર નાઇટ્રોજનની પૂર્તિ થાય છે મિત્રો અને આપણા પાકમાં સારો એવો વૃદ્ધિ વિકાસ થાય છે મિત્રો. નાઇટ્રોજન જે તત્વ છે એ આપણા પાકની અંદર નવી નવી ફૂટ અને સંપૂર્ણ રીતે જો આપણો પાક પીળો પડી ગયેલો હોય અને નાઇટ્રોજનની ઉણપ હોય તો નાઇટ્રોજનની પૂર્તિ કરાવીને આપણા પાકમાં ગ્રીનરી એટલે કે આપણો છોડ એકદમ લીલો છમ કરી આપે છે મિત્રો. તો આવી રીતે પણ નાઇટ્રોજનનું કાર્ય છે મિત્રો. બીજા નંબર ઉપર જોવા જઈએ તો ફોસ્ફરસ. તો ફોસ્ફરસના જે બેક્ટેરિયા છે મિત્રો એને પીએસબી તરીકે પણ ઓળખીએ છીએ મિત્રો. પીએસબી એટલે કે ફોસ્ફેટ સોલ્યુબિલાઇઝેશન બેક્ટેરિયા મિત્રો. હવે આ જે ફોસ્ફેટ સોલ્યુબિલાઇઝેશન બેક્ટેરિયા છે મિત્રો, એ બેક્ટેરિયા આપણા પાકની અંદર આપણે જે કોઈ વર્ષોથી આપણા જે કોઈ પાકની અંદર ફોસ્ફરસયુક્ત ખાતરો નાખેલા હોય તો આપણા પાકને જેટલું ફોસ્ફરસની જરૂર હોય એટલું ફોસ્ફરસ પાક પોતે ગ્રહણ કરી લેશે અને બાકીનું જે ફોસ્ફરસ છે મિત્રો એ આપણી જમીનની અંદર અલભ્ય સ્વરૂપે કેલ્શિયમ છે, કે આયરન છે, આવા જે કોઈ પોષક તત્વો છે એની સાથે મિશ્રિત થઈને અલભ્ય સ્વરૂપે પડ્યું રહેશે મિત્રો, જે અદ્રાવ્ય સ્વરૂપે થઈ જાય છે, તો આપણા પાકની અંદર આ ફોસ્ફરસની પૂર્તિ થતી નથી મિત્રો. તો જો તમે પીએસબીના બેક્ટેરિયાનો ઉપયોગ કરશો તો આ જે અલભ્ય ફોસ્ફરસ પડેલું છે મિત્રો, એ લભ્ય સ્વરૂપમાં દ્રાવ્ય સ્વરૂપમાં થઈ અને આપણા પાકને ફોસ્ફરસની પૂર્તિ કરાવી આપે છે મિત્રો. હવે મિત્રો, આપણા કોઈ પણ પાકની અંદર ફોસ્ફરસ તત્વ છે મિત્રો, એ હંમેશા કોઈ પણ પાકનું જે મૂળ છે એ મૂળની લંબાઈ વધારે છે અને મૂળની જાડાઈ વધારે છે મિત્રો. તો મૂળ મજબૂત થતાં છોડ પણ મજબૂત થઈ જશે અને રોગ પ્રતિકારક શક્તિ પણ સારી એવી વધશે મિત્રો. અને જો કોઈ પણ પાકનું મૂળ વધેલું હશે મિત્રો, તો એનાથી દૂર પડેલા ખાતરો પણ એ પોતે ખેંચી શકશે અને એની આજુબાજુના પડેલા તમામ માઇક્રોન્યુટ્રનની પણ પૂર્તિ થાય છે મિત્રો. તો ફોસ્ફરસનું આવી રીતે કાર્ય છે મિત્રો. હવે જેમ નાઇટ્રોજન અને ફોસ્ફરસ, એવી જ રીતે પોટાશના પણ બેક્ટેરિયા હોય છે મિત્રો, જેને આપણે પોટેશિયમ મોબિલાઇઝિંગ બેક્ટેરિયા તરીકે ઓળખીએ છીએ મિત્રો. હવે આપણા પાકની અંદર અત્યાર સુધીમાં જે કોઈ પોટેશિયમ કે પોટાશ ખાતરની પૂર્તિ કરી હોય મિત્રો, જે આપણા પાકે જેટલું જોઈએ એટલું ગ્રહણ કરેલું હોય અને વધારાનું આપણી જમીનની અંદર પોટાશ પડેલું હોય છે, એ મિત્રો અલભ્ય સ્વરૂપે થઈ ચૂકેલું હોય છે, બરાબર. હવે એને દ્રાવ્ય સ્વરૂપમાં ફેરવી અને આ પોટેશિયમ મોબિલાઇઝિંગ બેક્ટેરિયા આપણા પાકને પોટાશનું લભ્ય સ્વરૂપમાં ફેરવી કે દ્રાવ્ય સ્વરૂપમાં ફેરવીને પૂર્તિ કરાવે છે મિત્રો. તો આવી રીતે પણ NPKના બેક્ટેરિયા આપણા પાકની અંદર પોટાશની પૂર્તિ કરાવે છે. હવે મિત્રો, તમે જાણતા હોય કે ન પણ જાણતા હોય, પોટાશ આપણા પાકની અંદર ખૂબ જ જરૂરી તત્વ છે મિત્રો. કોઈ પણ ફળ હોય કે કોઈ પણ દાણો હોય મિત્રો, એની અંદર ગેસ ભરવાનું કાર્ય કરે છે. કુદરતી મીઠાશ પણ પોટાશ આપે છે, એનો કુદરતી આકાર પણ પોટાશ આપે છે મિત્રો. તો પોટાશ જે તત્વ છે આપણા પાકની અંદર, આપણો જે કોઈ પાક છે એમાં સડો પણ બેસવા દેતો નથી મિત્રો, અને રોગ પ્રતિકારક શક્તિ પણ પોટાશ વધારે છે મિત્રો. તો આવી રીતે આપણી જમીનની અંદર જે જે અગાઉના જૂના પડેલા ખાતરો અલભ્ય સ્વરૂપે પડેલા છે એને લભ્ય કે દ્રાવ્ય સ્વરૂપમાં ફેરવીને આપણા પાકને આ NPKના બેક્ટેરિયા આપે છે મિત્રો. તો એનો પણ ઉપયોગ કરવો જોઈએ મિત્રો. હવે મિત્રો, આજે NPKના ઉપયોગ પછી માઇકોરાજા જે આપણી મિત્ર ફૂગ છે એના વિશે પણ થોડી ઘણી ચર્ચા કરીએ મિત્રો. આ જે માઇકોરાજા મિત્ર ફૂગ છે એ મિત્રો આપણો જે કોઈ પાક છે એના મૂળિયા સાથે પોતાનું સહજીવન ગાળે છે મિત્રો.
હવે આ જે માઇકોરાજા છે મિત્રો, એ એક પ્રકારની આપણી મિત્ર ફૂગ એટલા માટે કહીએ છીએ, એ આપણા પાક છે એના મૂળિયા ફરતે વીંટળાઈને આપણા પાકના જે મૂળ હોય એનાથી દૂર સુધી એના પોતાના તંતુ મૂળ લાંબા કરી અને દૂર પડેલા પોષક તત્વો એટલે કે જે કોઈ ખાતરો આપણી જમીનની અંદર પડેલા છે મિત્રો, એ અલભ્ય હોય તો એને લભ્ય સ્વરૂપમાં પણ ફેરવીને આપણા પાકને એ પોષક તત્વોની પૂર્તિ કરાવી આપીએ છીએ. અને જ્યારે જે સમયે આપણા પાકને જે જે માઇક્રોન્યુટ્રન કે જે જે ખાતરોની જરૂર હોય એને પૂર્તિ કરાવે છે મિત્રો. તો આપણો જે કોઈ પાક છે મિત્રો, એ પાકને એ તમામ પ્રકારના પોષક તત્વોની જો સમયસર પૂર્તિ થતી હોય તો આપણા પાકની અંદર સુકારો પણ આવતો નથી મિત્રો. તો મિત્રો, આ જે માઇકોરાજા છે એનું બીજું પણ કાર્ય એવું છે કે જ્યારે આપણા જમીનની અંદર ભેજ ઓછો હોય અને આપણા એ સમયે આપણો જે કોઈ પાક છે એને અડીખમ ઊભો રાખવાનું પણ કાર્ય કરે છે મિત્રો. દૂર દૂર પડેલો જે ભેજ હોય એને ખેંચી ખેંચીને આપણા છોડને પાણીની પૂર્તિ પણ આ માઇકોરાજા કરાવે છે મિત્રો. ત્રણેય એટલે કે NPKના બેક્ટેરિયા, માઇકોરાજા અને ટ્રાઇકોડરમાં, આ ત્રણેયનો જો તમે એકી સાથે એક જ પાકની અંદર જો ઉપયોગ કરશો તો ખૂબ જ સારી રીતે આપણું ઉત્પાદન વધી શકે છે મિત્રો. એનું કારણ એ છે કે આ ત્રણેય પ્રોડક્ટ કે આ ત્રણેય બેક્ટેરિયા કે મિત્ર ફૂગ એકાબીજી ઉપર નિર્ભર રહીને સારું એવું કાર્ય કરે છે મિત્રો. તો મિત્રો, ટ્રાઇકોડરમાં, NPK અને માઇકોરાજા વિશે આપણે થોડી ઘણી ચર્ચા કરી મિત્રો. હવે મિત્રો, આપણા જે કોઈ પાકની અંદર જો તમે આ ત્રણેય પ્રોડક્ટ કે બેક્ટેરિયા કે ફૂગ એનો જો ઉપયોગ કરશો તો સારા એવા પરિણામો પ્રાપ્ત થશે મિત્રો. એનું કારણ એ છે કે આ ત્રણેય મિત્ર ફૂગ કે બેક્ટેરિયા એનું સ્ટેપ બાય સ્ટેપ એકાબીજી ઉપર નિર્ભરવાળું કાર્ય છે મિત્રો. હવે એના વિશે આજે આપણે ચર્ચા કરીએ મિત્રો. હવે આપણા કોઈ પણ પાકની અંદર જો ટ્રાઇકોડર્માનો ઉપયોગ કરવા માગતા હોય મિત્રો, તો ટ્રાઇકોડર્મા એક આપણી લાભકારી એવી ફૂગ છે મિત્રો કે જે આપણા પાકની અંદર જે નુકસાન પહોંચાડતી ફૂગ છે એની ઉપર કંટ્રોલ કરે છે મિત્રો, જેથી કરીને આપણા પાકમાં એ ફૂગનું એટક આવતું નથી મિત્રો. તો મારી એવી ભલામણ છે કે આપણે જ્યારે જે કોઈ પાકની વાવણી કરતા હોઈએ મિત્રો, એ વાવણીની પહેલાં લગભગ 20-25 દિવસ પહેલાં જો તમે આ ટ્રાઇકોડર્માનો ઉપયોગ કરશો તો સારું એવું એનું રિઝલ્ટ પ્રાપ્ત કે પરિણામ પ્રાપ્ત થશે મિત્રો. એનું કારણ એવું છે કે જે કોઈ તમારી ખેતર હોય કે વાડી હોય એની અંદર તમે 2.5 વીઘે કોઈ પણ સાણિયું ખાતર કે કોઈ પણ ઓર્ગેનિક ખાતર જેમ કે લીંબોળીનો ખોળ છે, એરંડીનો ખોળ છે, એની સાથે તમે મિશ્રિત કરીને 2.5 વીઘામાં 1 કિલો જો ટ્રાઇકોડરમાં આપશો તો સારું એવું પરિણામ પ્રાપ્ત થશે. અને આપણા પાકની પહેલાં 20-25 દિવસ તમે આપશો તો જ્યારે આપણો પાક વાવવાનો હોય એ પહેલાં આપણી જમીનની અંદર જે જે આપણા પાકને નુકસાન પહોંચાડવાવાળી ફૂગ છે એની ઉપર નિયંત્રણ કરશે અને આપણા પાકને એ ફૂગનું એટેકથી બચાવશે મિત્રો. તો એવા સમયે તમે ટ્રાઇકોડર્માનો ઉપયોગ કરશો તો સારા એવા પરિણામો પ્રાપ્ત થશે મિત્રો. હવે મિત્રો, NPKના જે બેક્ટેરિયા છે, જે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશના બેક્ટેરિયા, હવે આ બેક્ટેરિયાનું કાર્ય આપણા પાકની અંદર કઈ રીતે છે એ પણ મેં તમને આગળ જણાવ્યું મિત્રો. તો જો તમે ટ્રાઇકોડર્માની સાથે પણ તમે છાણિયા ખાતર સાથે NPKના બેક્ટેરિયા 2.5 વીઘે 1 લીટર કે 1 કિલો સુધી તમે વાપરી શકો છો મિત્રો. તો હવે મિત્રો, એનો જો તમે ઉપયોગ વિચારો તો જેમ ટ્રાઇકોડરમાં આપણા પાકની અંદર આગોતરા આયોજનમાં આપણે ઉપયોગ કરીએ છીએ તો આપણો પાક જ્યારે વાવવાનો હોય તો એ સમયે આપણી જે કોઈ આપણા પાકને નુકસાનકારક ફૂગ હોય એની પર નિયંત્રણ કરે. એવી જ રીતે NPKના બેક્ટેરિયા છે મિત્રો, જો તમે 15-20 દિવસ પહેલાં ટ્રાઇકોડર્માની સાથે જો વાપરશો તો એનાથી આપણો જ્યારે પાકની વાવણી થતી હોય એ પહેલાં જે જે નાઇટ્રોજન છે એનો સંગ્રહ કરી દેશે અગાઉ, અને ફોસ્ફરસ છે એ અલભ્ય સ્વરૂપમાં હોય એ લભ્ય સ્વરૂપમાં ફેરવીને કમ્પ્લીટ તૈયાર રાખશે, અને પોટાશ જે મોબિલાઇઝિંગ કરવાનું હોય પ્રોસેસ એ મોબિલાઇઝિંગ થઈ જાય, એટલે કે અલભ્ય સ્વરૂપમાંથી લભ્ય સ્વરૂપમાં ફેરવાઈ જાય. તો આપણે જ્યારે પાકની વાવણી કરીએ ત્યારે આપણને આના યોગ્ય સમયે સારા એવા ફાયદા મળી રહે છે મિત્રો. હવે મિત્રો, જે માઇકોરાજા છે મિત્રો, જે આપણી મિત્ર ફૂગ છે, એના કાર્ય વિશે પણ આપણે આગળ ચર્ચા કરી છે મિત્રો. હવે જે માઇકોરાજા મિત્ર ફૂગ છે, આમ તમે જોવા જાઓ તો એનો સાચો ઉપયોગ મારી દ્રષ્ટિએ એવું છે મિત્રો કે માઇકોરાજા કોઈ પણ પાકના મૂળ સાથે પોતાનું સહજીવન ગાળે છે મિત્રો. તો કોઈ પણ પાકનું જ્યારે આપણે બીજ માવજત કરતા હોઈએ ત્યારે પણ તમે માઇકોરાજા લગભગ 5થી 10 ગ્રામ સુધી 1 કિલોએ બીજ માવજત કરશો તો એ સમયે તમને પણ સારા એવા પરિણામો પ્રાપ્ત થશે મિત્રો. એનું કારણ એ છે કે જ્યારે બીજ માવજત તમે કરેલું હશે ને એની સાથે માઇકોરાજા હશે મિત્રો, તો જ્યારે બીજ પોતાનું નવું મૂળિયું મૂકશે તો એની સાથે માઇકોરાજા પણ પ્રોસેસમાં ચાલુ થઈ જશે મિત્રો, જેના સારા એવા પરિણામો આપણને પ્રાપ્ત થશે. હવે આ જે માઇકોરાજા છે એ લગભગ આપણા પાકની અંદર 6થી 8 મહિના સુધી સતત કાર્યરત રહેશે. તો આપણા જે કોઈ પાક છે એમાંથી જે દૂર દૂર પડેલા ખાતરો છે, જે હકીકત NPKના બેક્ટેરિયાઓએ અલભ્ય સ્વરૂપે જે પોષક તત્વો પડ્યા હતા એના લભ્ય ફેરવેલા હશે કમ્પ્લીટ, તો એને ખેંચી ખેંચીને આપણા પાકને આપતો રહેશે મિત્રો. તો માઇકોરાજાનું આવું પણ સારું એવું કાર્ય છે.
અને માઇકોરાજા જ્યારે પાણીની અછત હોય અને જમીનમાં ભેજ ઓછો હોય ત્યારે પણ આપણા છોડને ટકાવી રાખે છે મિત્રો. તો એ પણ સારું એવું કાર્ય બજાવે છે. અને જે જે 6થી 8 મહિનાની અંદર નવી ફૂગ આવે તો એને પણ પોતે ખાય અને પોતાનું જીવન ટકાવી રાખે છે મિત્રો. તો મિત્રો, માઇકોરાજા અને ટ્રાઇકોડરમાં અને NPKના બેક્ટેરિયા, આ ત્રણેયનો જો તમે આવી રીતે તમારા પાકની અંદર ઉપયોગ કરશો તો સારા એવા પરિણામો પ્રાપ્ત થશે મિત્રો. હવે ટ્રાઇકોડરમાં છે મિત્રો, એનો જો તમે 20થી 25 દિવસ પહેલાં છાણિયા ખાતર સાથે તમે ઉપયોગ કરવા ન માગતા હો તો તમે બીજ માવજતમાં પણ વાપરી શકો છો મિત્રો. લગભગ 1 કિલોએ 5 ગ્રામનું માપ રાખશો તો પણ ચાલશે અને 10 ગ્રામનું માપ રાખશો તો પણ ચાલશે મિત્રો. એવી જ રીતે NPKના બેક્ટેરિયાનું પણ તમે બીજ માવજત સમયે ઉપયોગ કરશો તો પણ સારું એવું પરિણામ પ્રાપ્ત થશે મિત્રો. એટલે કે કોઈ પણ બીજ હોય 1 કિલોએ તમે લગભગ 5 ગ્રામ કે 10 ગ્રામની આજુબાજુનું માપ રાખીને બીજ માવજત કરશો તો પણ સારા એવા પરિણામો પ્રાપ્ત થશે. પરંતુ મિત્રો, મેં જે સિસ્ટમ પ્રમાણે તમને ઉપયોગ કરવાનું કહ્યું છે મિત્રો, એ એવી જ રીતે જો તમે ઉપયોગ કરશો તો સારા એવા પરિણામો પ્રાપ્ત થશે મિત્રો. આ ત્રણેયનો જ્યારે તમે ઉપયોગ કરતા હોય ત્યારે તમારે કોઈ પણ ફૂગનાશક કે રાસાયણિક ખાતર સાથે મિશ્રિત કરીને આપવાના નથી મિત્રો. એ પણ તમારે ખાસ કાળજી રાખવાની છે મિત્રો. મારી આવી સાચી અને સચોટ માહિતી જો તમને મળેલ હોય તો મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથીને તમે સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરજો મિત્રો, જેના થકી હું તમને આપણા કોઈ પણ પાકની અંદર સાચું અને સચોટ માર્ગદર્શન આપી શકું અને સરવાળે તમારા ઉત્પાદનમાં વધારો થઈ શકે મિત્રો. હસ્તુ.